હા કશો વાંધો નહીં કશો વાંધો નહીં હું આવું ત્યાં એટલે આપણી મીટિંગ થશે ને એટલે એ બધું એ તો આપણે વસ્તુ ફાઇનલ થઈ જશે ભાઈ એકસો પત્રની મસાલો આપજો હા હા એ પેમેન્ટનું પેમેન્ટનું બેવનનું બધું આપણે કમ્પલીટ થયો મળીએ રૂબરૂમ હું એટલે આપણે એ બધું ક્લિયર જ કરી દેવાનું થાય બરોબર હા હા બરોબર બહુ ભાઈ એ તો મળીશું ને એટલે હા હા પેમેન્ટ તો મેં આરતીજીસ કરી દીધું યાર જોયું ના તમે હા બરાબર બાકીનો હિસાબ જે રહ્યો ને એ આપણે પડી મીટિંગ કરીએ ને એટલે આપણે બધું ક્લિયર કરી જ દેવાનું થાય સમજ્યા વસ્તુ બરાબર ના એ માણસ મોકલી દીધો અમે માણસ મોકલી દીધો તમે જોઈ લેજો ભાઈ હા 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 એ તો વાધો નહીં યાર પેમેન્ટનું તો યાર તો તમારે એવું કશું લેવા ભાઈ એ હો લેવા દેવા રહ્યું હોય પણ પેમેન્ટ ચાલો માઉન લાઇન પણ સૂટો કરો એક મિનિટ હું ફોન કરું તમને શું હો ભાઈ માહો લઈ છૂટો કરો કઈનો હું ચલીને ઉભો રખાયો મને શાંતિ રાખો ને ભાઈ તમારો પોચ રૂપિયાના મસાલામાં મસાલા માં મારા નુકસાન પડે યાર પોચ નહીં પંદર નો હવે પંદર ના કમાતા તો પોચો પોચે નહીં કમાતા બે જ કમાઈએ યાર બે રૂપોડીયો તમે તો યાર જીવ લઈ લીધો જલ્દી કરો ના કરો તે કરો મોણાવ યાર હોય મારા કરોડો નુકસાન પડી જાય યાર પણ તમારું કરોડોનું નું નુકસાન પડતું હોય હું મારે બે રૂપિયા કમાવા માટે લમણા લઈને બેહી રહેવાનો માવો તો બેહી રહેવું પડે ભાઈ એક જમાનામાં અમે આવી મહેનત મજૂરી કરી હતી એટલે આજે લાખોનું નું ટર્ન કરીએ છીએ માવા વેચીન માવા વેચીન નહીં આવી મજૂરી કરતા તમને હાથ દુસી ગયા બે મિનિટમાં તો તાણ બીજો કોમ ના હોય અમાર એ ના હોય સ્વંતી રાખવી પડે તમે ઓળખો મને ના નહીં ઓળખતા ના આ તો આ એરિયામાં બરોબર હું અહીંથી નીકળતો હતો એટલે આ તો મસાલો કીધું લાવો ખાતા જઈએ બાકી હું જોયો તો ચાલુ ચીલા સોપારીનો મસાલો ખાતો નહીં

પાંચસો હજાર રૂપિયા તો એમનો બી થાય હા એ બધા ખાતો ચાલે તમે પોતે હતા જઈને કયો દીપાભાઈ કીધું તો વીસ મસાલા આલજો તમને આપી દેશે એમ નહીં ક્યાંક દીપાભાઈ યારે વાત કરાવો હા સમજ્યા એવું નહીં કે પછી કે દીપોભાઈ બોલશે તો મને પૂછા વગર હાલ દીધું એવું કશું ના હોય મને ફોન ના કરે ખબર દીપોભાઈ ફોન ના ઉપાડે ટાઈમ ના હોય તમે એવી મોટી હસ્તી હો હા એટલે ગલ્લાઓ વાળા ત્યો અમારા એરિયામાં બધા ગલ્લાઓ વાળા ને ટેન્ડર ભરતા હોય ખાતું પડાવવા માટે ગલ્લો બદલી દીધો ગલ્લો બદલી કોણ ભાઈ તમે

ના ભાઈ આ તો પહેલી વખત જ જાય મારતી મેં કીધું ચાલુ કરું હા પૈસાથી આળવાનો અને બધો સામાન એક નંબરનો લુકવારો અમારા એરિયામાં 10 દુકાનોના બારઓના ફોટા માર્યા હ મોસ્ટ વોન્ટેડ લકી ની મોય ચમતે છોકર મી એવું તે શું કર્યું લોકોના તો ઉધાર લઈ અને પછી ગલ્લા બદલી દોય મારા તો લીધું ગલ્લો બદલ્યો હવે આ કાકાનો તો લઈ પાછો ગલ્લો બદલી દે ઓય તો રોકડા લેવા આવ્યો તો બીજી વાર ચોક મળે ને તો નાગો કરીને પૈસા લઈ લ્યો બધા

બિરાજ બિરાજ કોઈ તોડેલી પડી હોય ના નહીં પડી હું ખાતો જ નહીં કશું કોઈ નહી તું નેકળ કર જલ્દી ફટાફટ હોય થી હું ફોટો ચોટાડું ચોંટાડવી મારી